કાશ્મીરમાં પહેલગામ આતંકી હુમલામાં મૃતકોની આત્માની શાંતિ માટે આત્માને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા અને તેમના આત્માની શાંતિ માટે આજ તાલાલાના નગરજનોએ શ્રદ્ધાંજલિ પાઠવી. રિપોર્ટર જગદીશ આહિર, તાલાલા, ગીર.
પહેલગામની અંદર જ્યારે હુમલો થયો અને નિર્દોષ ભારતીય લોકોના જે હત્યાઓ કરવામાં આવી આતંકવાદીઓ દ્વારા, એમની શ્રદ્ધાંજલિનો તાલાળા ગામ સમસ્ત અને પ્રજા સમસ્ત એક કાર્યક્રમ રાખવામાં આવ્યો અને આપના માધ્યમથી અમે સરકારને આશ્વસ્ત કરીએ છીએ કે ભારત દેશના હરેક લોકો આ સરકારની સાથે, નરેન્દ્રભાઈ અને અમિતભાઈની સાથે છે. જ્યારે જ્યારે આ દેશના લોકોને જ્યાં જ્યાં જરૂર પડે ત્યારે અડીખમ રીતે ઊભા છે, પણ આનો બદલો ચોક્કસ ને ચોક્કસ આ લોકો લઈ એવી આ સરકાર પાસે અમને અપેક્ષા.